ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે જીવનમાં આવ્યા છીએ તો સુખ અને દુઃખ બંને આવવાના જ છે, પણ જે લોકો શિવલિંગની પૂજા કરે છે, જે માનવ શિવલિંગની પૂજા કરે છે તેને દુઃખ તેટલું બધું નહીં આવે કે પોતે સહી નહીં શકે. દુઃખ ફટાફટ જતું રહેશે અને સુખ એવું આવશે કે આંખોમાંથી વહી જશે, આંખોમાંથી આંસુ વહી જશે. શિવભક્તો, આવું સુખ ભગવાન શિવજી મોકલે છે જે લોકો શિવલિંગની નિરંતર પૂજા કરે છે. શિવભક્તો, આજે આપણું ટાઇટલ જે છે તે સમજવા જેવું છે. સુખ અને દુઃખ તડકા અને છાંયડા જેવા છે દરેકના જીવનમાં. કોઈ એમ કહેતું હોય કે મારા જીવનમાં દુઃખ આવવાનું જ નથી, તો તે વાત ખોટી છે. દરેકના જીવનમાં સુખ અને દુઃખ બંને લખાયેલા જ હોય છે. ભગવાન જેવા રામ જેવા રામ, કૃષ્ણ જેવા કૃષ્ણને પણ સુખ અને દુઃખ બંને આવ્યા હતા. શિવભક્તો, જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ, ભગવાન મહાદેવનું નામ રટીએ છીએ, નિત્ય સવારે પ્રભાતે શિવલિંગની પૂજા કરીએ છીએ, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી શિવલિંગની પૂજા કરીએ છીએ, શિવલિંગ સમક્ષ ધૂપદીપ કરીએ છીએ, અગ્નિ જ્યોત એક પ્રગટ કરીએ છીએ, ત્યારે ભગવાન શિવજી આપણા દુઃખ હરી લે છે. દુઃખ કદાચ આપણી માથે આવી જાય, ઓચિંતાનું સંકટ આવી જાય, તો ભગવાન Mahadev આપણા હૃદયમાં બિરાજમાન થઈ જાય છે, જેથી કરીને આપણે દુઃખ સહન કરી લઈએ છીએ અને દુઃખ ઓટોમેટિક વિસરાવા માંડે છે, દુઃખ ઓટોમેટિક જવા માંડે છે. શિવભક્તો, એટલી તો ભગવાન Mahadev શિવભક્તો ઉપર કૃપા કરે છે. અને ભગવાન Mahadev જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ તો સુખ એવું મોકલે છે કે આપણી આંખો આંસુથી વહી જાય છે, આપણું હૈયું ભરાઈ જાય છે, જેથી કરીને આપણે આંખોમાંથી અશ્રુ જતા રહે છે. ભગવાન શિવજી એટલું સુખ મોકલે છે. શિવભક્તો, ભગવાન Mahadev દયાળુ દાતાર છે, તેના શિવભક્તોનું દરેક દુઃખ હરી લે છે અને સુખની પણ સુંદર ગોઠવણી કરી નાખે છે. એટલે જ આજનો સુવિચાર ખૂબ સરસ છે કે જીવનમાં આવ્યા છે તો સુખ અને દુઃખ બંને આવવાના જ, પણ શિવ ભક્તોને મનમાં ધારી જ લેવાનું કે દુઃખ એટલું બધું નહીં આવે, કષ્ટદાયક નહીં આવે કે તમે દુઃખ વિસરી નહીં શકો, અને સુખ એવું આવશે કે તમારા આંસુ વહી જશે, તમારું હૈયું ઉભરાઈ જશે. શિવભક્તો, આવો સુંદર એક સુવિચાર હતો જે શિવભક્તિમય મેં બનાવ્યો છે. આ સુવિચાર જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં har har Mahadev હર om namah shivaya લખી નાખજો અને વીડિયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને આજે અમારે har har Mahadev હર અને om namah shivaya.